સુરત શહેરના ઈચ્છાપુર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે પતિની સતત હિંસા અપમાન અને આત્મહત્યા માટે ઉશ્કેરણીથી કંટાળીને એક પરિણીત મહિલાએ જીવ ગુમાવ્યો હોવાની ગંભીર મામલો સામે આવ્યો છે આરોપ છે કે પત્ની આગમાં સળગતી રહી હતી ત્યારે પતિએ તેને બચાવવાનો પ્રયાસ કરવાને બદલે તેનો વિડીયો બનાવ્યો હતો મૃતક તેત્રીસ વર્ષીય પ્રભાદેવીના લગ્ન અંદાજે ત્રણ વર્ષ પહેલા રણજીત દિલીપ સાથે થયા હતા લગ્ન જીવન દરમિયાન પતિ નાની નાની બાબતે ઝઘડો કરતો મારપીટ કરતો અને માનસિક રીતે ત્રાસ આપતો હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યો છે ઘટનાને દિવસે ઝઘડો ઉગ્ર બનતા ગુસ્સા અને હતાશામાં પ્રભાદેવીએ હું મરી જઈશ તેવું કહ્યું હતું ત્યારે પતિએ ઘરમાં તેલ છે તેનાથી સળગીને મરી જા કંઈ આત્મહત્યા માટે ઉશ્કેર્યો હોવાનો આરોપ છે ત્યારબાદ પ્રભાદેવીએ ઘરમાં રાખેલું ડીઝલ પોતાના શરીર પર ડોળી માછી સળગાવતા જ તે આગની લપેટમાં ઘેરાઈ ગઈ હતી આરોપ મુજબ પત્ની સળગેરી હતી ત્યારે પણ પતિએ તેને બચાવવાનો કોઈ પ્રયાસ કર્યો ન હતો પરંતુ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો હતો ગંભીર રીતે દાઝલ પ્રભાદેવી નું સારવાર દરમિયાન મોત થયું હતું પોલીસે આ મામલે આરોપી પતિ સામે આત્મહત્યા માટે ઉશ્કેરણી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે હાલ પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન સુરત શહેરમાં ગત રોજ બીએનએસ ની કલમ પંચ્યાસી ને એકસો આઠ મુજબ મરણ માટે દુષ્પ્રેરણ કરવા અંગેનો તથા અંગેનો જે ગુનો કરવામાં આવેલ છે જેમાં ભોગ બનનાર મહિલા તારીખ સાડા ચાર વાગ્યા પછી પોતાના ઘરે આત્મહત્યાનો પ્રયાસ કરી અને સળગી ગયેલ જે બાબતે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે જાણવા જોગ લઈ અને વધુ તપાસ હાથ ધરવામાં આવેલ હતી આ તપાસ દરમિયાન નજીકના સાક્ષીઓ મહિલાના પિયરના સભ્યો અને બાળકો વગેરેની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તારીખ અગિયાર ના રોજ સારવાર દરમિયાન સદર ભોગ બનનાર મહિલાનું મરણ જતા વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરી એડી દાખલ કરવામાં આવેલ હતી ત્યારબાદ મહિલાના પિતાજી અને અન્ય સગાવાલાઓ એમના મૂળ વતન બિહાર ખાતેથી અત્રે આવીને ફરિયાદ આપતા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આ અંગે વધુ તપાસ હાથ ધરતા એવી હકીકત જણાય આવેલ કે મહિલાનો જે પતિ છે રંજીત શાહ તેના દ્વારા મહિલાને લગ્ન જીવનના ગાળા દરમિયાન જે તેર વર્ષનો છે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો ક્યારેક મારઝૂડ કરવામાં આવતી હતી અને બંનેની વચ્ચે તણાવ ભર્યા સંબંધો હતા જેને લઈને તારીખ ચારના ના રોજ પતિ પત્ની વચ્ચે ઘરમાં પડેલું જે ડીઝલ હતું એનાથી આત્મહત્યા કરવા પોતાના શરીરે છાંટી આત્મહત્યા કરવાની કોશિશ કરેલ જેનમાં વધુ દાજી જતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવેલ હતા આ કામે મહિલાના પતિ રણજીત શાહ અ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી તથા વધુ પૂછપરછ અને સાક્ષીઓના નિવેદનો વગેરે કાર્યવાહી ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા હાલ કરવામાં આવી રહી છે